એટલે આ ખેડૂત મિત્રો શાકભાજીનું વાવેતર કર્યું છે અને શાકભાજીના ભાવ તમને કહું અત્યારે આસમાન ઉપર ગયા છે. જેવા કે રીંગણો છે, ભીંડું છે, દુધિયા છે, તુરિયા છે, મરચા છે, ટમેટા છે, ગુવાર છે, કોબી છે, ફુલાવર છે, બરાબર છે, જેવા વગેરે શાકભાજીના ભાવ અત્યારે આસમાને વયા ગયા છે. કારણ કે માવઠું સતત તમને કહું અઠવાડિયું છું એક ધારું તે બધા શાકભાજી બંધ થઈ ગયા, પરંતુ એને પાછા ચાલુ કરવા પડશે, કારણ કે અત્યારે જ ભાવનો લાભ મળશે. તો ખાસ ખેડૂત મિત્રો, જો તમારે ખાતર નાખવાનું હોય તો મલ્ટીવિટા ઝીંક આવે, વીઘે પાંચ કિલો લેખે તમારે કોઈ પણ ખાતરની સાથે આપી દેવાનું છે. યુરિયા આપો, મોરસિયું આપો કે મેગ્નેશિયમ આપો, બરોબર, એની સાથે વીઘે પાંચ કિલો લેખે આપી દેવાનું છે. નકર પછી તમારે સીધું પાણીની હારે પાવાનું હોય તો સીધું <clears throat> જે સંગમ આવે છે એ તમારે વીઘે પાંચસો એમએલ લેખે પાણી સાથે પાઈ દેવાનું છે, પાણી સાથે. કારણ કે આની મારી પાસે સોળ પ્રકારના મિક્સ માઇક્રો ન્યુટ્રિયન્ટ્સ આવશે અને ત્રણ પ્રકારના હોર્મોન્સ આવશે, એટલે કે ઓગણીસ પ્રકારની એક સાથે દવા આવશે. એટલે તમારે કોઈ પણ પાક હોય, પીળો પડી ગયો, ઠરડાઈ ગયો, ઠોઠડાઈ ગયો હોય, નવી કોળ ન આવતી હોય, નવી કોળ ન આવતી હોય તો હારામાં હારું તમને આ કામ આપશે. બીજા નંબરમાં ઘણા બધા ખેડૂત મિત્રો ફાલની દવાની શોધમાં રહેતા હોય છે, તો ફાલની દવામાં તમે આપણે સહારા ઇન્ટરનેશનલ કંપનીનું જે ફલમકુરો આવે છે, પંપે પચીસ એમએલ લેખે કચ કચાવીને બે થી ત્રણ વખત છાંટી દેવાનો છે અને ના તમારે લાખ ગઠ ફાલ જામી જાય, તમારા હરેક નજીકના વિસ્તારમાંથી મળી રહે. તમ તારે હું હિતેશ પટેલિયા, ખેતી કા સાગર, રજા આપો, રામ રામ.